છી. આવી રીતના સવારે ઉઠતાની સાથે તમને પણ છીકો આવવાનું ચાલુ થઈ જાય છે. એલર્જીની તમારે રોજ ગોળીઓ ખાવી પડે છે. તમે બધી જ ગોળીઓ ટ્રાય કરી લીધી છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, પણ એલર્જીની પ્રોબ્લેમ છે તેમાં કોઈ પણ પ્રકારની રાહત નથી થતી. સવારે ઉઠતાની સાથે જ વારંવાર છીકો આવવા લાગે છે, નાકમાંથી પાણી પડે છે, આવી ઘણી બધી તકલીફો તમને થાય છે. તો તેના માટેનો એક પ્રાચીન નુસ્ખો બતાવું છું, જેનાથી તમારી એલર્જીની પ્રોબ્લેમ કોઈ પણ દવા ઇન્જેક્શન વગર જડ મૂળમાંથી ખતમ થઈ જશે. ગેરંટી સાથે કહું છું. પહેલાના લોકો આ પ્રાચીન નુસ્ખો કરી અને જે એલર્જીની પ્રોબ્લેમ છે, વારંવાર છીકો આવવી, નાકમાંથી પાણી જતા રહેવા, તમામ પ્રકારની પ્રોબ્લેમ કોઈ પણ દવા ઇન્જેક્શન વગર સોલ્વ કરતા. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક લોકોને સવારે ઉઠતાની સાથે જ વારંવાર છીકો આવવા લાગે છે, છીકો બંધ નથી થતી. તે લોકોને છીકો બંધ કરવા માટે અમુક ગોળીઓ ખાવી પડે છે, અમુક લોકો ટેબ્લેટો લેતા હોય છે, અમુક પ્રકારના પાવડરો પીતા હોય છે. પણ જ્યાં સુધી તે ટેબ્લેટ, કેપ્સ્યુલ, કોઈ પણ પ્રકારની મેડિસિનો લે છે, તેની અસર હોય છે ત્યાં સુધી તેને રાહત થાય છે. ફરીવાર તેને વારંવાર છીકો આવવા લાગે છે, નાકમાંથી પાણી જતા રહે છે. તો તેને કરવાનું શું છે? અડધી ચમચી જેટલું દેશી ગાયનું ઘી લેવાનું છે અને આપણી જે કનિષ્ઠિકા આંગળી હોય છે તે તમારે આવી રીતના ઘીવાળી કરી લેવાની છે અને નાકની અંદર સુધી આવી રીતના તમારે જવા દેવાનું છે. જોઈ શકો છો, આવી રીતના અંદર સુધી તમારે જવા દેવાનું છે. બંને સાઈડ તમારે આ રીતના કરવાનું છે. આ નુસ્ખો તમારે રાતના સૂતા પહેલા કરવાનો છે. અડધી ચમચી જેટલું દેશી ગાયનું ઘી જ લેવાનું છે. તમારે બજારમાંથી ઘી નથી લાવવાનું, તમારી સામે જે એ દેશી ગાયનું ઘી બનેલું હોય છે તે જ ઘી લેવાનું છે. કનિષ્ઠિકા આંગળી આવી રીતના તમારે ઘીવાળી કરી અને નાકની અંદર સુધી બંને બાજુ સુધી તમારે આવી રીતના અંદર સુધી ઘી લગાવવાનું છે અને પછી સૂઈ જવાનું છે. થોડા જ દિવસોમાં તમને જે એલર્જીની પ્રોબ્લેમ છે, સવારે ઉઠતાની સાથે જ વારંવાર છીકો આવવા લાગે છે, નાકમાંથી પાણી જતા રહે છે, છીકો બંધ નથી થતી, તો તે પ્રોબ્લેમ હંમેશા માટે સોલ્વ થઈ જશે અને તમારે એલર્જી માટે એક પણ મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે યુઝ કરવાની જરૂર નહીં પડે. સાવ સિમ્પલ નુસ્ખો છે. અડધી ચમચી જેટલું દેશી ગાયનું ઘી લેવાનું છે અને કનિષ્ઠિકા આંગળી તમારે ઘીવાળી કરી અને નાકની બંને અંદર સુધી આવી રીતના ગોળ રાઉન્ડમાં બંને સાઈડ લગાવી દેવાનું છે અને પછી સૂઈ જવાનું છે. થોડા જ દિવસોમાં તમને એલર્જીથી હંમેશા માટે છુટકારો મળી જશે અને તમને 2 થી 3 દિવસમાં જ રિઝલ્ટ મળવા લાગશે. સવારે ઉઠતાની સાથે તમને જે વારંવાર છીકો આવે છે તે ધીમે ધીમે ઓછી થતી જશે અને રેગ્યુલર તમે આ નુસ્ખો ચાલુ રાખ્યો તો એલર્જીની પ્રોબ્લેમથી તમને હંમેશા માટે લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે. આ વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરજો. આ નુસ્ખો 100% અસરકારક છે. જય હિન્દ દોસ્તો.